નમસ્કાર. ચાલો આજે એક મજેદાર વાત કરીએ. આપણે આપણી આસપાસ કેટલા બધા લીલાછમ ઝાડપાન જોઈએ છીએ, નહીં? પણ ક્યારે વિચાર્યું છે કે આ બધા પોતાનું ખાવાનું ક્યાંથી લાવતા હશે? આ સવાલ ખાલી છોડ પૂરતો નથી, પણ આખી પૃથ્વી પર જે જીવન છે ને, એનો આખો આધાર જ એના પર છે. તો ચાલો આજે આ વાતને જરા ઊંડાણથી સમજીએ. તો સૌથી પહેલો અને સીધો સવાલ એ જ થાય કે આ વનસ્પતિને જીવતા રહેવા માટે, ગ્રોથ કરવા માટે એનર્જી એટલે કે ઊર્જા મળે છે ક્યાંથી? શું એ પણ આપણી જેમ જ કંઈક ખાતી પીતી હશે? ચાલો આ સવાલના મૂળ સુધી જઈએ. અને જુઓ, આ સવાલનો જવાબ ક્યાંય બીજે નહીં, પણ આ ચાર્ટમાં જ છે. આ ચાર્ટ એકદમ રોડમેપ જેવો છે, જે આપણને વનસ્પતિના પોષણની આખી દુનિયા બતાવશે. ચાલો આને સ્ટેપ બાય સ્ટેપ એક એક કરીને સમજીએ. ઓકે, તો આગળ વધીએ એ પહેલાં એકદમ બેઝિક વાત. આ પોષણ એટલે કે ન્યુટ્રિશન છે શું? જુઓ, આનો મતલબ ખાલી ખાવું પીવું એવો નથી. પોષણ એક આખી પ્રોસેસ છે, જેમાં કોઈપણ જીવ ખોરાક લે છે અને પછી એનું શરીર એ ખોરાકનો ઉપયોગ કરીને એનર્જી બનાવે છે અને પોતાનો વિકાસ કરે છે. હવે વનસ્પતિની દુનિયામાં પોષણ મેળવવાના આમ તો બે જ મુખ્ય રસ્તા છે. એમ સમજી લો કે જાણે બે અલગ અલગ ટીમ હોય. ચાલો જોઈએ કે આ બંને ટીમ કઈ છે. અને આ બંને રસ્તા, મતલબ કે આ બંને ટીમો એકબીજાથી બિલકુલ જુદી છે. એક છે સ્વાવલંબી, એટલે કે સેલ્ફ ડિપેન્ડન્ટ, જે પોતાનું ખાવાનું જાતે જ બનાવે છે, અને બીજી ટીમ છે પરાવલંબી, જે પોતાના પોષણ માટે બીજા કોઈ પર આધાર રાખે છે. બસ, આ બે શબ્દોમાં જ આખી ગેમ સમાયેલી છે. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ એ રસોઈયા લોકોની, મતલબ કે એ વનસ્પતિઓની જે પોતાનું ખાવાનું જાતે બનાવે છે, એટલે કે સ્વાવલંબી વનસ્પતિઓ. તો સવાલ એ થાય કે આ રસોઈયા એવી તો કઈ રેસિપી વાપરે છે? એમની સિક્રેટ રેસિપી છે પ્રકાશ સંશ્લેષણ, એટલે કે ફોટોસિન્થેસિસ. સિમ્પલ છે, એ લોકો સૂરજનો તડકો, પાણી અને હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે અને બસ, આ ત્રણ વસ્તુઓ ભેગી કરીને એક જાદુઈ પ્રોસેસથી પોતાનો ખોરાક બનાવી લે છે. આમાં સૂરજની એનર્જી કેમિકલ એનર્જીમાં ફેરવાઈ જાય છે અને જે વધારાનો ખોરાક બચે એને સ્ટાર્ચ તરીકે સ્ટોર કરી લે છે. હવે જુઓ, આ કેમિકલ ઇક્વેશન કદાચ બહુ સિમ્પલ લાગે, પણ એનું કામ બહુ મોટું છે. કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ભેગા થઈને ખાલી વનસ્પતિ માટે કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે એનર્જી જ નથી બનાવતા, પણ સૌથી મોટી વાત, આપણા બધા માટે શ્વાસ લેવા માટેનો ઓક્સિજન પણ આ જ પ્રોસેસમાં બને છે. કેટલી મોટી વાત કહેવાય, નહીં? ઓકે, તો રસોઈયાની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ ગ્રાહકોની, એટલે કે એવી વનસ્પતિઓ જે રસોઈ નથી બનાવતી, પણ બીજાની બનાવેલી રસોઈ પર આધાર રાખે છે. આ છે પરાવલંબી વનસ્પતિઓ. જો, પરાવલંબીનો મતલબ એકદમ સીધો ને સિમ્પલ છે, જે પોતાના પોષણ માટે બીજા કોઈ પર આધાર રાખે, પછી ભલે એ બીજો કોઈ જીવતો છોડ હોય કે પછી કોઈ મરેલો સડેલો પદાર્થ હોય. આ વનસ્પતિઓ ઉત્પાદક નથી, પણ ઉપભોક્તા છે.
હવે આ પરાવલંબીમાં પણ, ખબર છે, બહુ જ રસપ્રદ પ્રકારો છે. આમ તો ત્રણ મેઇન ટાઈપ છે. પેલું મૃતોપજીવી, જે સડેલા ગળેલા પદાર્થોમાંથી પોતાનું પોષણ મેળવે છે. બીજું છે કીટાહારી, જે સીધા કીટકોનો જ શિકાર કરે છે. હવે સવાલ એ થાય કે આ બિચારા કીડા મકોડાને કેમ ખાય છે? કારણ કે તેઓ એવી જમીનમાં ઉગે છે જ્યાં નાઇટ્રોજન જેવા જરૂરી તત્વો નથી હોતા. તો એ કમી પૂરી કરવા માટે એ લોકો કીટકો પર નિર્ભર રહે છે. અને ત્રીજું છે પરોપજીવી, જે બીજા જીવતા છોડ પર વેલની જેમ ચોંટી જાય છે અને તેમાંથી જ પોતાનું પોષણ ચૂસી લે છે, જેનું બેસ્ટ ઉદાહરણ છે અમરવેલ. તો આટલી વાત પરથી એક વસ્તુ તો સાફ છે, વનસ્પતિની દુનિયામાં જીવવા માટે બે જ મુખ્ય સ્ટ્રેટેજી છે અને બંને પોતપોતાની રીતે એકદમ સફળ છે. તો આખી વાતનો સાર શું નીકળ્યો? એકદમ સિમ્પલ. વનસ્પતિ કાં તો સૂરજની મદદથી પોતાની ફેક્ટરી ચલાવે છે, મતલબ કે પોતાનો ખોરાક જાતે બનાવે છે, અથવા તો પછી બીજા પર આધાર રાખે છે. બસ, આ બે જ મુખ્ય રસ્તા છે જીવવા માટે. હવે જતા જતા એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. વિચારો કે આ જે બે ભાગ આપણે જોયા એ ભલે બહુ સિમ્પલ લાગે, પણ જરાક વિચારો, જો દુનિયાની બધી જ વનસ્પતિઓ પોતાનું ખાવાનું જાતે બનાવતી હોત તો, અથવા બધી જ બીજા પર આધાર રાખતી હોત તો, તો શું થાત? આખી પૃથ્વી પર જીવન કેવું હોત? આનો જવાબ એ જ આખી ઇકોસિસ્ટમનો પાયો છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?